સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામે ગઈકાલે રાત્રે બે જૂથો વચ્ચે અથડામણ સર્જાઈ હતી અને આ અથડામણમાં 100થી વધુ વાહનોને તોડફોડ કરવામાં આવી હતી. કેટલાક ઘરોના બારી બારણામાં તોડફોડ કરવામાં આવી હતી. ત્યારબાદ વાહનોમાં આગ ચંપી પણ કરવામાં આવી હતી અને 7થી 8 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હોવાના અહેવાલો અત્યારે સામે આવી રહ્યા છે. અને જે પ્રમાણે જે ડીવાયએસપી છે હિંમતનગરના એ કે પટેલ, તેમને જે વિગતો આપી છે તે પ્રમાણે પોલીસે 60 વ્યક્તિ સામે નામજોગ ગુનો દાખલ કર્યો છે. આ સહિત 120 સામે ગુનો નોંધાયો છે અને જૂની અદાવતમાં આ બબાલ થઈ હોવાનું સામે આવ્યું છે. સાથે સાથે 20થી વધુ લોકોની અટકાયત પણ આ જૂથ અથડામણના મામલે કરવામાં આવી છે. ત્યારબાદ જે જૂથ અથડામણ થઈ હતી તેના વિશે ગ્રામ પંચાયતના સદસ્ય જગદીશભાઈ પટેલે જણાવ્યું છે કે 2-4 દિવસ પહેલા નાનું એવું છમકલું છે તે આ બંને જૂથો વચ્ચે થયું હતું. જો કે કાલે રાત્રે 9 વાગ્યા પછી મોટી બબાલ થઈ હતી અને આ લોકોએ પટેલોના ઘરે જઈ અને તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું હતું અને દિવાળીને લઈને આ બબાલ થઈ હોવાનું સામે આવ્યું છે અને આ લોકો આ જે બબાલ હતી તેને મોટું સ્વરૂપ પણ ધારણ કર્યું હતું. ત્યારબાદ ગામના એક રહેવાસી છે રાકેશભાઈ પટેલ, એમને વિગતે વાત કરતા જણાવ્યું છે કે ગામમાં એક ભૈરવ મંદિર આવેલું છે. ગયા વર્ષ પહેલા પટેલો છે તે આ ભૈરવ મંદિરનો વહીવટ કરતા હતા, પરંતુ ત્યારબાદ ઠાકોર સમાજના કેટલાક આગેવાનો સાથે લપ થવાથી તેમને આ વહીવટ છોડી દીધો. ત્યારબાદ સામેના ગ્રુપે ભૈરવ મંદિરનો વહીવટ સંભાળ્યો હતો, પરંતુ કોઈ પણ પ્રસંગ આવે ત્યારે ઉત્સવનું આયોજન કરવા માટે પટેલો પાસેથી જ્યારે ફાળાની ઉઘરાણી કરવામાં આવે ત્યારે તે લોકો પોતાનો ફાળો નોંધાવતા નહોતા અને મંદિરના ઉત્સવોમાં ભાગ પણ નહોતા લેતા. અને આ ગામમાં એવો રિવાજ છે કે દિવાળીના 2-3 દિવસ પહેલા ગરબાનું આયોજન થાય છે, ત્યારે આ ગરબાના આયોજનમાં પટેલોએ પૈસા આપવાની ના પાડતા મામલો બીચક્યો હતો અને ત્યારબાદ જે તમામ જે આ જે યુવકો છે તે પટેલોના ઘરમાં જઈ અને તોડફોડ કરી છે. એ પ્રકારનું નિવેદન રાકેશભાઈ પટેલ, કે જે મજરા ગામના રહેવાસી છે, તેમને આપ્યું છે. અને આ દિવાળીની બબાલને લઈને તાત્કાલિક જ જે એસપી સહિતનો કાફલો છે તે મજરા ગામે પહોંચ્યો હતો અને સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો અને જે ઘાયલ થયા હતા એ લોકોને હિંમતનગરની હોસ્પિટલમાં સારવાર અર્થે પણ ખસેડવામાં આવ્યા છે. અને હાલ જે પ્રમાણે માહિતી આપી છે પોલીસ અધિકારીએ તે પ્રમાણે 20થી વધુ લોકોની અટકાયત કરી 120 જેટલા લોકોની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. નમસ્કાર.